રાજ્યમાં એન્ટી કરપ્શન બ્યુરોનો ચાર્જ, જેના વડા છે શમશેરસિંહ, તેમના પાસે છે. ત્યારથી આ ભ્રષ્ટાચારી અધિકારીઓ ઉપર જે કાયદાનો ગાળિયો કસાયો છે, તેમાં વધુ એક પોલીસ ઇન્સ્પેક્ટર, તેના તાબામાં રહેલા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર અને એક ખાનગી વ્યક્તિ છે જેનું નામ છે નિલેશ તડવી. આ ત્રણેયના નામ જોડાઈ રહ્યા છે. નિલેશ મતલબ એન. આ ત્રિપુટી જે ખાનગી ચેકપોસ્ટ પર કેવા ખેલ કરતી હતી અને પોલીસે શું કાર્યવાહી કરી છે તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news. હું છું આપની સાથે તોફિક ઘાંચી. Una police સ્ટેશનમાં ફરજ બજાવનાર પોલીસ ઇન્સ્પેક્ટર જેનું નામ છે નિલેશ ગોસ્વામી, તેઓ માંડવી જે ચેકપોસ્ટ છે, જ્યારે દીવમાંથી કોઈ વ્યક્તિ આ ચેકપોસ્ટ પસાર કરીને ગુજરાતમાં પ્રવેશ કરે ત્યારે તેમનો એક રાખેલો વ્યક્તિ હતો જે ખાનગી હતો, જેનું નામ હતું નિલેશ તડવી. તે અને તેના સાથે રહેલા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર જેનું નામ છે નિલેશ મૈયા, આ બંને ઊભા રહેતા, જે કાર ચાલકો ગુજરાતમાં પ્રવેશતા તેમને રોકતા અને તેમના પાસેથી ગેરકાયદેસર રીતે પૈસાની માંગણી કરતા અને તેઓને ડરાવતા કે તમારી ગાડીમાં દારૂ છે, તમે દારૂ પીધેલો છે. આ ઘટના બન્યા બાદ એક વ્યક્તિ રાજકોટ એસીબીમાં ફરિયાદ આપે છે. એસીબીમાં ફરિયાદ આપ્યા બાદ આ Una police સ્ટેશનમાં જે માંડવી ચેકપોસ્ટ છે ત્યાં ટ્રેપ ગોઠવવામાં આવે છે અને ત્યારબાદ આજે નિલેશ તડવી હતો તે રંગે હાથે પોલીસના હાથે ઝડપાય છે અને આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર નિલેશ મૈયા તે ત્યાંથી ફરાર થઈ જાય છે. એસીબીના ડીવાયએસપી છે તેમણે પત્રકાર પરિષદ કરી હતી અને ઘટનાને લઈને આ ત્રણેય વ્યક્તિઓ પર શું કાર્યવાહી થઈ છે તેની વાત પણ કરી છે.
ગેરકાયદેસર એમ કે દારૂ દીવ તરફથી આવે છે તે પ્રકારનું એક ડિકોયનું આયોજન હતું, જેમાં નાણાંની માંગણી થતાં પૂર્વે ત્યાં જે ફરજ પરના પોલીસ કર્મચારીઓ હતા તેઓને એસીબીના રેડ હોવાની ગંધ આવી જતા તેઓ ત્યાંથી નાસી ગયેલા. આ સમયે એક થર્ડ પાર્ટી ઈસમ નામે નિલેશ તડવી ત્યાંથી પકડાઈ ગયેલો, જે પોલીસ ઇન્સ્પેક્ટર નિલેશ ગોસ્વામી જે Una police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર હતા તેઓના વતી કામ કરતો હતો. તેના કબજામાંથી બે મોબાઈલ ફોન મળેલા, જેથી આ મોબાઈલ ફોનની પ્રાથમિક તપાસ કરતાં તે પોતે વચેટિયો હોવાનું જણાતા તેની પણ ધરપકડ જે તે વખતે કરવામાં આવેલી. ત્યારબાદ તેના મોબાઈલ ફોનનું ડીએફએસ પાસે એનાલિસિસ કરાવતા તેમાંથી અસંખ્ય નાણાકીય ટ્રાન્ઝેક્શનો મળી આવેલા.
જે અને આ ઉપરાંત તેનું વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી પણ કરાવવામાં આવેલું, જેમાં તેણે જે વાતચીત કરેલી હતી તે પોતે રેકોર્ડ કરતો હતો તે મળી આવેલી. તેમાં તેણે પોલીસ ઇન્સ્પેક્ટર સાથે ઘણીવાર નાણાકીય જે લેવડ દેવડો થઈ હોય તેનો હિસાબ આપવા અંગેની વાત કરેલી હતી. તો આ અંગે તેનું ફોન ચકાસતા તેમાંથી તેણે ઉનાના એક હુસેન નામના બુટલેગર અને એક અન્ય બુટલેગરના ખાતામાં જુદી જુદી એપ દ્વારા જે કોઈ ત્યાંથી પસાર થતા મુસાફરો હોય તેમને હેરાનગતિ કરી અને નાણાં લીધેલા, તે નાણાં આવી એપ દ્વારા તેને ટ્રાન્સફર કરેલા. આ નાણાં જે એપ દ્વારા ટ્રાન્સફર થાય એ નાણાં બીજે દિવસે આજે હુસેન અને અન્ય બુટલેગર ઈસમો હતા તે ઉપાડી અને કેશ કરી અને પોલીસ ઇન્સ્પેક્ટરને આપતા એ સમગ્ર વાતચીત પણ નિલેશ તડવીના મોબાઈલમાં જે ડેટા મળ્યો એમાંથી મળી આવેલી. જેથી આ અંગેની આગળની તપાસ કરવામાં આવેલી અને જેમાં જે મુસાફરો આવી રીતે પકડતા એમની પાસે જો આ રીતે એપ મારફતે નાણાં ટ્રાન્સફર થઈ શકે તેમ ન હોય તો તેમને નજીકના એટીએમમાં લઈ જઈ અને નાણાં ઉપાડાવી અને તેઓની પાસેથી નાણાં મેળવતા. આ અંગે ઘણા બધા એટીએમના પણ સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવ્યા છે. આ ઉપરાંત જે એ રોડ ઉપર અને આજુબાજુની જે હોટલો હતી ત્યાંના પણ સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવ્યા અને લગભગ સો જેટલા નિવેદનો જુદી જુદી વ્યક્તિઓના અને મુસાફરોના કે જે આનો ભોગ બન્યો હોય તેના લેવામાં આવ્યા અને આ રીતે અમારી જુદી જુદી ત્રણ ટીમોએ તપાસ કરી અને એક સમગ્ર તપાસ અહેવાલ તૈયાર કર્યો અને તેમાં પીઆઈ નિલેશ ગોસ્વામીની ભૂમિકા બિલકુલ સ્પષ્ટ થતી હતી. આ દરમિયાન અરજી કરેલી જે નામંજૂર થયેલી અને ત્યારબાદ તેઓએ gujarat હાઈકોર્ટમાં પણ અરજી કરેલી, જે હાઈકોર્ટનું ફગાવી દેવાનું વલણ જોતા તેમણે વિડ્રો કરેલી અને ત્યારબાદ તેઓ રાજકોટ ખાતે જઈ અને પોતે તપાસ કરનાર અધિકારી સમક્ષ તેમણે સરેન્ડર કરેલું અને ત્યારબાદ તેઓની ધરપકડ કરવામાં આવેલી અને ધરપકડ બાદ તેઓના પોલીસ કસ્ટડીના રિમાન્ડ માગતા દસ દિવસના એટલે કે ત્રણ માર્ચ સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મળેલ છે.
સાહેબ, ગોસ્વામી દ્વારા કેટલા રકમની માગણી કરવામાં આવી?
ગોસ્વામી દ્વારા માંગણી કરવા માંગણી સીધી માંગણી નથી કરવામાં આવી, પણ ગોસ્વામી એ પોતે જે ચેકપોસ્ટ હતી એના ઉપર ચોક્કસ માણસોની નિમણૂક કરી અને આ ચેકપોસ્ટ ઉપર પોતાનો એક અંગત માણસ કે જે ઘણા વર્ષોથી તેમની સાથે ટાઉટ તરીકે ફરતો હતો તેવું તપાસ દરમિયાન જાણવા મળેલું છે અને પુરવાર થયેલું છે, તેવા નિલેશ તડવીને ત્યાં રાખેલો. નિલેશ તડવી છે એ આખો દિવસ દરમિયાન કેટલા મુસાફરો આવ્યા, કેટલા મુસાફરો પાસેથી કેટલી રકમ લીધી, કેટલો તોડ કર્યો, એ રકમનો સરવાળો અને હવે કોના ખાતામાં એટલે કે હુસેન કે અન્ય કોના ખાતામાં પૈસા ગયા છે, તો કોણ આવતીકાલે સવારે તમને કેટલા પૈસા આવીને આપી જશે, એ સમગ્ર હિસાબ એ નિલેશ તડવી નિલેશ ગોસ્વામીને આપતા અને નિલેશ ગોસ્વામી એ રીતે કરપ્શન કરતા હતા.
સાહેબ, આમાં એક એએસઆઈ નું પણ નામ હતું, એનું શું રોલ?
એએસઆઈ જે છે તેઓના વિરુદ્ધ પણ પુરાવા મળેલા છે. એ એમનું નામ છે નિલેશ મૈયા. સંજોગોવશાત એવું છે કે ત્રણેય આરોપીઓના નામ નિલેશ છે, જેથી એ નિલેશ મૈયાની પણ ધરપકડ કરવાની બાકી છે. તેઓએ પણ આગોતરા જામીન રાખ્યા હતા, પણ તેઓના પણ નામંજૂર થયેલ છે.
સાહેબ, કેટલા રૂપિયાનો વ્યવહાર થયો હોય? પ્રાથમિક તપાસમાં કેટલી રકમ સામે આવી છે?
પ્રાથમિક તપાસમાં જે માહિતી મળી છે તે દરેક એપના જે માલિક, એપ કંપની છે એની પાસેથી મેળવવામાં આવે છે અને ખરેખર કેટલી રકમ છે તે ઓછામાં ઓછી અત્યારના તબક્કે દસ લાખ ઉપર થવા જાય છે અને ચોક્કસ આંકડો તમામ પાસેથી વિગતવાર માહિતી મળ્યા પછી જ નક્કી થઈ શકશે.
સાહેબ
સર, આપે કહ્યું કે સોથી વધુ મુસાફરો પાસેથી પૈસા પડાવતા, શું કહીને આ લોકો પૈસા પડાવતા હતા?
જે મુસાફરો જે આવતા હોય તેમની પાસેથી કોઈ પણ કોઈની ગાડીમાં, સામાન્ય રીતે ત્યાં ખેડૂત વર્ગ હોય છે, તો દીવથી કોઈ ફરવા ગયું હોય ને આવતા હોય તો તેમની પાસે કોઈ કદાચ દારૂની બોટલ હોય અથવા તો કોઈ અગાઉ પીધેલો હોય અથવા તો એમની સાથે જે કોઈ લેડી હોય એ પોતાની પત્ની છે કે નથી એવા એવા શંકા ઊભી કરી અથવા તો તેમના ગાડીમાંથી કોઈ લાકડી કે કોઈ પણ પ્રકારનું નાનું એવું હથિયાર મળે તો તેઓને વિરુદ્ધ કેસ કરવાની ધમકી આપી અને તેઓ પૈસા પડાવતા હતા.
સાહેબ, નિલેશ ગોસ્વામી કેટલા સમયથી ત્યાં નોકરી કરતા હતા અહીંયા જે ચેકપોસ્ટ છે ત્યાં પીઆઈ તરીકે?
નિલેશ ગોસ્વામી ચેકપોસ્ટના પીઆઈ તરીકે નહીં, પરંતુ una police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે છેલ્લા છ એક માસથી ફરજ બજાવતા હતા.
આમ એસીબીએ જે ઉનાના પીઆઈ હતા નિલેશ ગોસ્વામી, તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ કર્યો છે, કેમ કે નિલેશ તડવીના મોબાઈલમાંથી આ પીઆઈ તેમજ આ ખાનગી વ્યક્તિ નિલેશ તડવીનું એક ઓડિયો રેકોર્ડિંગ પણ મળી આવ્યું છે. સાથે સીસીટીવી ફૂટેજ તપાસ્યા, તેમાં પણ આ પીઆઈ પોતે આરોપી બને છે અને તેના પુરાવા પણ મળ્યા છે. આમ ગુજરાતમાં જે ભ્રષ્ટાચારીઓ છે, જે અલગ અલગ વિભાગોમાં ભ્રષ્ટાચાર કરતા હોય છે, સામાન્ય લોકો પાસેથી લાખો રૂપિયાની રકમ વસૂલતા હોય છે અને લોકોને પરેશાન કરતા હોય છે, તે હવે ચેતી જાય, કેમ કે રાજ્યમાં એસીબીના જે વડા બન્યા છે એ ડૉક્ટર શમશેર સિંહ છે અને તે કડક કાર્યવાહી કરે છે અને રાજ્યના લોકોને ન્યાય અપાવે છે. ભ્રષ્ટાચાર તે સહન કરતા નથી, આ તેનો વધુ એક પુરાવો છે, જેમાં પોલીસ ખાતામાં રહેલા બે પોલીસ કર્મચારી તેમજ એક ખાનગી વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan news ડી ચેનલ સાથે જોડાયેલા રહો.